ભગવાન ક્યાં તમારે ગોતવો? ને હું તો એક જ વાત કરું કે એક રોડ ઉપર દીકરી, જુવાન દીકરી હાલી જતી હોય અને કોઈ લુખો લફંગો માણા એનું બાવડું પકડે અને દીકરી રાયડું પાડે અને ખેતરમાં એક ખેડૂ નાકા વાળતો હોય અને રાયડું સાંભળે જાય પાવડો લઈને આવે, ઓલાને બે પાવડા નાખી અને છૂટો કરાવે, દીકરીને છૂટી કરાવે. નથી લાગતું કે રામાપીર પોતે આવ્યો એવું નથી લાગતું? પણ આપણે કે ઘોડો હોય, લીલા લુગડા હોય, હાથમાં ભાલ હોય, એવો આવવાનો નથી ને આપણો મેળ પડવાનો નથી. શેટું ઈ પડે છે. કારણ કે ઈશ્વર છે ને વિશ્વ વ્યાપક નિરંજન નિરાકાર છે. તમે ઘરે હુતા હોય ને તમારું કામ થઈ જાય ને, સમજી લેવાનો ખબર કે ઓલો આવીને કરી ગયો. બસ આ ભરોસો. સવારામ બાપાએ કીધું ભજનના ભરોસે રેજે, અંતે ઈનર ઓપસે, અમર બીજક હાથ લાગ્યો એને કાળ કેમ લોભશે. વાણી તો બાપુ પગલે પગલે તમને મને શાન કરી છે, પણ હવે આમાં કુની પાસે વાતું કરીએ? એ તો જે મોકલે ને એ જ મોકલે છે ને એ જ બધું રેડી એ જ કરવાનું, ભગવાન ગોતવાનું. હું તો તમને એક અત્યારે ઓલું હાલ્યું છે ને પિક્ચર લાલો, જોકે પિક્ચરનો મારો વિષય નથી અને હું કોઈને પિક્ચર જોવાની સલાહ નથી દેતો, પિક્ચર પ્રત્યે મને પ્રેમ નથી, પણ ઈશ્વર કેવો હોય અને ઈશ્વર કેવા કામ કરે બાપુ, એક વખત તમે આ લાલો પિક્ચર જોઈ આવજો, હું તમને ભલામણ કરું. છેવટ તમે મોબાઈલમાં જોઈ લેજો. ઈશ્વર તો બાપુ પ્રત્યક્ષ છે. એ તમે ઈ તમે જોશો ને ત્યાં તમને ખબર પડશે કે આમાં ઈશ્વર આપણે ક્યાં ગોતવા જાવ. તમે જોવો તો ખરા, એ આજે બે મહિના ત્રણ મહિના બાપુ સો કરોડ ઉપરની કમાણી કરે, ત્યાં દેનારા બાપુ ડફોળે છે. જોવો તો એને એક એકની લાયકાત જ નહોતી બાપુ આવું પિક્ચર બનાવી શકે અને આવડા રૂપિયા હજી ઈવડે એ છે ને મૂડલેસ થઈ ગયા છે. એ પોતે જે જેને જે બધા એના કલાકારો છે ને એ પોતે મૂડલેસ છે કે આ સાચું છે કે સપનું છે, હજી એમને નક્કી નથી થતું. બોલો, જો આ કૃષ્ણ પરમાત્મા હાજરો હાજર તમારે જોવું હોય, આ દ્વારકામાં જે મહારાસ હતો એમાં તમને દેખાણું હોય તો એમાં બાપુ તમને એમ થાય કે આ કૃષ્ણ પરમાત્મા હારે હોય તો જ આ કાર્ય થઈ શકે, ને કે થઈ જ ન શકે. આપણે હવે ધંધા ચાકુ બી ના કરવાના, આપણે ઈશ્વરની રાહ જોઈએ થોડો ભેગો થાય. ઈશ્વર વિશ્વ વ્યાપક નિરંજન નિરાકાર છે, આપણા જેવું છે જ નહીં. એટલે ગંગા સતીએ કીધું કે તમારા મારા શ્વાસા છે, બોલે એ બીજો નહીં પરમેશ્વર છે, પોતે એકલ મઠા અવળા મથે બહાર જઈને ગોતે. આ મારો અવાજ તમને કાન સુધી આવે એ સંભળાય છે, દેખાય છે? એ દેખાતો નથી, ઈવડો ઈ જ છે. ઈ જેદી દેખાય જાય ને તેથી અમે નહીં દેખાય તમને. બસ આટલી જ વાત છે, બાકી કાંઈ છે નહીં. આ આ શ્વાસ આવે ને ગંગા સતીએ તો બાપુ શ્વાસાનો હિસાબ માર્યો, એકવીસ હજાર ને છસો શ્વાસ, એક મિનિટના પંદર, એક કલાકના નવસો, બાર કલાકના દસ હજાર આઠસો, ચોવીસ કલાકના એકવીસ હજાર ને છસો થાય. જેને ગણવા એને ગણી જોજો. આ તમારું મારું વિજ્ઞાન નથી, ઓલા મોટા મોટા કલાકારનું વિજ્ઞાન છે.
આ નક્કી થઈ જાય ને તો ઈશ્વર નક્કી થઈ જાય. તમે રાતે હુઈ જાઓ, થાક્યા હોય એટલે ઊંઘ તો આવી જાય, પણ હવારે જગાડે કોણ? એટલે હવારે જગાડે ને ડખા કેવા થાય? હવારે જાગવી જ નહીં આપણે, ડખા કેવા થાય? એ જગાડે કોણ? આપણે બાપુ ઊંડા ઉતર્યા જ નથી. હું કોણ છું એને તો બાપુ મીરાએ કીધું, આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાસી નહીં મટે, તમારી ભ્રમણા ભાંગ્યા વિના ભવના ફેરા નહીં મટે. બાકી જેનો ભરોસો છે, જેનો વિશ્વાસ છે, એ તો મારો નાથ બાપુ જ બધાના કામ કર્યા છે. નરસિંહ મહેતાને કે બાવન કામ કર્યા, શું લોન લીધી છે ને બાવન કામ કર્યા તો આપણું એકાદું ન કરે? પણ આપણને ભરોસો જ નથી ને ઓલાને યા ને યા તારે તો કોકે કીધું તમારી દીકરીનું મામેરું ભરાઈ ગયું કે હરી કરે એ ખરી. એ કે તમારો દીકરો સાંભળતા ગુજરી ગયો કે હરી કરે એ ખરી. સુખમાં હરી ને દુઃખમાં હરી હોય ને એના એક નહીં બસો ને બાવન હોય તો એ કરવા પડે.